નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મુખ્યમંત્રી જ્ઞાન સાધના સ્કોલરશીપ રિલેટેડ એક નવો વિડીયો આપણે લઈને આવ્યા છીએ. આમાં વાત કરવાની છે કે જે જ્ઞાન સાધના અને જે નવું અપડેટ થયેલું સ્કૂલ લિસ્ટ છે તે આવી ગયું છે. એટલે કે જ્ઞાન સાધના સ્કોલરશીપ મેળવવા માટે ધોરણ નવમાં તમે કેવી શાળામાં એડમિશન લઈ શકો અને કઈ કઈ શાળામાં એડમિશન લઈ શકો તે અંગેનું જે લિસ્ટ છે તે તમે આ વેબસાઇટ પર જોઈ શકશો. અને જે બે હજાર પચીસનું નવું અપડેટ થયેલું લિસ્ટ જે છે એ જાહેર થઈ ગયું છે. તેમજ જ્ઞાન સાધનાનું જે ફાઇનલ મેરિટ રજિસ્ટ્રેશન પ્રોસેસ છે તે ક્યારે શરૂ થશે તે અંગે જાણકારી આજના વિડીયોમાં આપવાની છે. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને ખાસ લાઇક કરી દેજો અને હજુ સુધી વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલને જોઈન ના કરી હોય તો એ પણ જોઈન કરી લેજો. એની લિંક વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાંથી મળી જશે. તો મિત્રો, આજનો આપણે વિડીયો શરૂ કરીએ છીએ. એ તમે જોઈ શકો છો જ્ઞાન સાધનાનો જે પોર્ટલ છે તે તમને જોવા મળે છે. સૌપ્રથમ વાત કરું કે તમારે જે સ્કૂલ લિસ્ટ છે, તમારે જે શાળાનું નામ છે કે નહીં, ધોરણ નવમાં તમે એડમિશન લો છો તો એ શાળાનું નામ લિસ્ટમાં છે કે નહીં તે અંગે આપણે વાત કરીશું. જો એ શાળાનું નામ લિસ્ટમાં નહીં હોય, તમારે તમે જે પણ શાળામાં અભ્યાસ કરો છો તે શાળાનું નામ લિસ્ટમાં નહીં હોય તો તમને સ્કોલરશીપ મળવાપાત્ર થશે નહીં. ભલે તમે સારા માર્ક્સ મેળવ્યા હોય તો પણ તમને સ્કોલરશીપ મળવાપાત્ર થશે નહીં, કારણ કે રજિસ્ટ્રેશન કરતી વખતે એ સ્કૂલ તમારે સિલેક્ટ કરવાની રહેશે. મિત્રો, બીજી વાત કરું કે જે વિદ્યાર્થીઓ ધોરણ નવમાં સરકારી શાળા એટલે ગવર્મેન્ટ શાળામાં અભ્યાસ કરે છે તેવા તમામ વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળશે. અને ગવર્મેન્ટ શાળાનું નામ તો હોય જ છે, કારણ કે ઓલરેડી તે રજિસ્ટ્રેશન થયેલી હોય છે શાળા. પરંતુ જે પ્રાઇવેટ સ્કૂલો છે તે અમુક પ્રાઇવેટ સ્કૂલોના નામ નથી, તો એ પણ તમે જોઈ લેજો. હવે સ્કૂલ લિસ્ટ કઈ રીતે જોવું તો સૌપ્રથમ તમારે આ વેબસાઇટ પર આવી જવાનું છે, G double S Y G U J dot in. તેમાં તમને અહીંયા થ્રી લાઇન જોવા મળે છે વ્હાઇટ બોક્સમાં, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. તેના પર ક્લિક કરશો એટલે તમને અહીંયા એક ઓપ્શન જોવા મળે છે સ્કૂલ લિસ્ટનો. સ્કૂલ લિસ્ટ પર તમારે ક્લિક કરવાનું રહેશે. તમને અહીંયા મિત્રો જોવા મળે છે બે ઓપ્શન, જ્ઞાન સાધના અને જ્ઞાન સેતુ. જેમને સીઈટી એટલે કે ધોરણ છમાં જેઓ એડમિશન લેશે તેમને જ્ઞાન સેતુ સ્કોલરશીપ મળશે અને જે ધોરણ નવમાં એડમિશન લેશે તેમને જ્ઞાન સાધના. તો આપણે જ્ઞાન સાધના સ્કોલરશીપનું સ્કૂલ લિસ્ટ જોવા મળે તેના પર ક્લિક કરીશું. તો આપણે તેના પર ક્લિક કરીએ. ત્યાર પછી તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના શાળા એમ્પેનલ લિસ્ટ બે હજાર પચીસ. પહેલાં અહીંયા તમને બે હજાર ચોવીસ જોવા મળતું હતું, પરંતુ હવે અપડેટ થઈને અહીંયા બે હજાર પચીસ લખેલું આવ્યું છે. હવે તમારું જે પહેલાં શાળાનું નામ નહીં હોય તો આ લિસ્ટમાં ફરીથી અપડેટ થયું છે તેમાં તમારું નામ હોઈ શકે છે, સ્કૂલનું નામ હોઈ શકે છે. સ્કૂલનું લિસ્ટ કેવી રીતે જવું તો સૌપ્રથમ અહીંયા સિલેક્ટ સ્કૂલ બોર્ડ તમારે ગુજરાત બોર્ડ કરવાનું છે. ત્યાર પછી સ્કૂલ ટાઈપ પ્રાઇવેટ સ્કૂલ હોય તો અહીંયા તમારે છે લાસ્ટમાં જે પ્રાઇવેટ યુનાઇટેડ લખેલું છે, યુનાઇટેડ, તેના પર ક્લિક કરવાનું છે. અને સ્કૂલ ડિસ્ટ્રિક્ટ તમારું જે પણ હોય તે સિલેક્ટ કરીને વ્યૂ સ્કૂલ લિસ્ટ ઓપ્શન પર તમારે ક્લિક કરી લેવાનું છે. તો તમે અહીંયા જોઈ શકો છો જે પ્રાઇવેટ સ્કૂલો છે અને જેમાં ફી ઘણી હોય છે, અહીંયા બાર હજાર લખેલી છે, પચીસ હજાર લખેલી છે, વીસ હજાર, અઢાર હજાર, એ રીતના સ્કૂલ ફીની પણ અહીંયા માહિતી લખેલી છે. આમ તમે અહીંયા સ્કૂલ તમારે જોઈ શકશો. અહીંયા તમે જોઈ શકો છો ઘણી બધી સ્કૂલોના નામ અહીંયા તમને જોવા મળે છે. અહીંયાથી તમે સ્કૂલનો ડાયસ કોડ સર્ચ કરી શકો. સ્કૂલના ડાયસ કોડથી તમે સ્કૂલનું નામ સર્ચ કરી શકો અને સ્કૂલના નામથી પણ તમે આ સર્ચ કરી શકો છો મિત્રો. તો આ છે સ્કૂલ લિસ્ટ. એ બી રીતે તમે બીજા ડિસ્ટ્રિક્ટનું પણ અહીંયા સિલેક્ટ કરીને તમે એ જ રીતે તમે જોઈ શકો છો. ગવર્મેન્ટ શાળાનું જોવું હોય તો ગવર્મેન્ટ પર ક્લિક કરીને તમે વ્યૂ સ્કૂલ લિસ્ટ પર ક્લિક કરી શકો. તેમજ ગવર્મેન્ટમાં એક છે લોકલ બોડી, તેના પર પણ ક્લિક કરીને તમે સ્કૂલ લિસ્ટ જોઈ શકો છો. તો મિત્રો, વાત કરીએ હવે આપણે જ્ઞાન સાધના રજિસ્ટ્રેશનની. રજિસ્ટ્રેશન ક્યારે થશે, શરૂ થશે? તો મેં તમને વાત કરું કે શાળા એમ પણ લિસ્ટ છે, એટલે કે જે બે હજાર પચીસનું લિસ્ટ છે તે હવે કાલે જ આવી ગયું છે. તો હવે જે રજિસ્ટ્રેશન છે તે અંદાજિત કહેવાય કે આજે જે એકાદ બે દિવસમાં શરૂ થઈ શકે છે. એટલે કે આજે શનિવાર થયો છે તો રજિસ્ટ્રેશન છે આજે સાંજ સુધીમાં અથવા શનિવારે ના થાય તો સોમવારે ચોક્કસપણે થઈ જશે, કારણ કે જે સ્કૂલ લિસ્ટ છે તે અપડેટ થઈ ગયું છે અને હવે આ વિદ્યાર્થી રજિસ્ટ્રેશન છે તે શરૂ થઈ જશે મિત્રો, લગભગ આજે અથવા સોમવારે શરૂ થઈ જશે, કારણ કે સ્કૂલ લિસ્ટ આવી ગયું છે એટલા માટે. તો મિત્રો, આ પરથી તમે જોઈ શકો છો, વિદ્યાર્થી રજિસ્ટ્રેશનના પર ક્લિક કરીશું, પરંતુ આજે રજિસ્ટ્રેશન હજુ સુધી ચાલુ થયું નથી. તો મિત્રો, આ હતો આજનો આ વીડિયો. વીડિયો તમને ઇન્ફોર્મેટિવ લાગે તો વિડીયોને એક લાઇક કરી દેજો, આગળ શેર પણ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.